તો મિત્રો, ચૈતર વસાવા મિત્રો બે દિવસની અંદર જેલની બહાર આવશે મિત્રો. તો નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો મિત્રો? આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ચૈતર વસાવા તેર ઓગસ્ટના રોજ મિત્રો જેલની બહાર આવશે. અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો, તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળે મિત્રો. અને વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને જેટલો બને એટલો આગળ શેર કરી દીજો મિત્રો. તો મિત્રો, તેર ઓગસ્ટના રોજ મિત્રો ચૈતર વસાવાના જામીનની અરજીની સુનાવણી થશે મિત્રો. ઘણા સમયથી મિત્રો ચૈતર વસાવા જેલની અંદર છે મિત્રો, અને હવે તેર ઓગસ્ટના રોજ મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવશે મિત્રો. અને તારીખો ઉપર તારીખ આપવામાં આવે છે, પણ મિત્રો ચૈતર વસાવા જેલની બહાર હજુ સુધી આવતા નથી. અને મિત્રો, પહેલાં પાંચ તારીખ આપવામાં આવી હતી મિત્રો, તેમાં તેમનો ચૈતર વસાવાનો મિત્રો વારો નથી આવ્યો. અને મિત્રો, હવે આ તેર ઓગસ્ટ આપવામાં આવી છે મિત્રો. અને મિત્રો, હવે તેર ઓગસ્ટના રોજ મિત્રો ચૈતર વસાવાના જામીનની અરજીની સુનાવણી થશે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં.